હાલો ભાઈ, આપો ડિમાન્ડ ભાઈ, લેવું હોય ડિમાન્ડ 400, 1, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 52, 452. 512. 13, 13 રૂપિયા, 14, 15, 16, 18, 20, 22, 25, 25 રૂપિયા, 525, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા, 535 બોલવું ભાઈ કોઈને?
જો સારું છે.
37, 37, 39, 42, 50, 52, 55, 60, 61, 62, 73, 75, 90, 75 રૂપિયા, 575 બોલવું.
નવું છે. હવે બોલો.
73, 73, 78, 80, 82, 95, 90, 92, 95, 99, 600, 600, 600 રૂપિયા એક,
હાલ અમન હાલ.
હાલો હાલો, હા હા હાલો.
એક, 11, 12, 18, 19, 26, 28, 627 બોલવું ભાઈ કોઈને?
હાલો, હકકટતો માલ છે. ઉભા રહેજો સાહેબ. હાલો આવી.
627, 28, 28 રૂપિયા, 628 બોલવો, 28 રૂપિયા.
29.
29, 30, 31, 32, 35, 36, 636, 36 રૂપિયા ત્રણ વાર.
ઉભા રહેજો સાહેબ, એક ખાલી કરી દે.
636 રૂપિયા નવી ડુંગળી, સુપર કોરો માલ, 636.
કોણ લઈ ગયો એલા?
બોલો, કોનામાં ગયો? હે, ધ્યાનથી કરો ને કે હા, એનો હાલે કોરી છે.
અલી બ્રધર્સ.
બારિયા.
801 મૂકો.
મૂકી જો ને ક્યાં
801 રૂપિયો એક બોલવું ભાઈ કોઈને? 801, એક રૂપિયો એક, બે, અઢી વાર.
25.
802, 3, 4, 5, 6, 12, 12 રૂપિયા, 812 બોલવો.
એ ભાઈ ખાન, હાલો, સારી છે. બોલે છે, બોલે.
13, 14, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા, 822 બોલવું ભાઈ કોઈને? 823, 23.
બીજો હવે કેટલા મૂકું ભાઈ?
500, 800.
800, 800 રૂપિયા બોલો ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800. હા, 25 કરું તારા 25, 31, આ 40,
31.
આ 30,000ની ફારમ વાળું છે.
આ 43,
હા, એટલે તો હું નાખે રાખું છું. કેટલા ક્યાં
નાખે રાખો ઘડીક, હાલો.
આ 51, 51 રૂપિયા, 851 બારિયા તમારા છે.
આયા ખાનના?
આગળ માલ હતો ઈ જ છે કાળુભાઈ.
851 રૂપિયા, 1 2 52, 53, 54, 50, 56, 57, 58, 49, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 ભાઈ યાદ 68, 68, 68, 68 રૂપિયા, 1 2 2 વાર 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77.
ખાન સાહેબ, સારું છે,
આ મોંઘો ફાર્મ છે, મોંઘો.
સારું છે.
હા ભાઈ, સારું છે, તોડીને દેખાડ તો ખરો ભાઈ.
આ પણ થોડું થોડું
ફારમ મોંઘો છે.
બારિયાભાઈ નાખે રાખો ઘડી.
78, 78 રૂપિયા, 79, 80, 81, 82, 82, 82 રૂપિયા, એક, બે, દસ, 82, 82.
સારું છે.
મોરારી 882.
ભાઈ, 19 કટ્ટા સુપર. 666 મૂકો. 666, 666 રૂપિયા, 66 બોલવું ભાઈ કોઈને? 666, 67.
ઓલી એક ઝીણી લેજો, ઓલી એક ઝીણી લેજો.
75, 80, 85, 90, 700, 2, 5, 10, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 90 હતા.
એ સાહેબ, મને પૂછજો છેલ્લે.
790, 790 બોલવું ભાઈ કોઈને? 91 થઈ ગયા.
એકાણું કરી નાખો, હાલો. 92 કરી નાખો.
92, 93, 94, 95, 99, 800, 800.
સારું છે ભાઈ, લેવા મળો.
હે, 800 રૂપિયા, 801, 2, 3, 4, 5, 5 રૂપિયા, 800, 6, 7, 8, 808 બોલવો. 808.
9 કરો.
9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 813 બોલવો.
10 કરો. 813 છે.
13, 14, 15, 16 રૂપિયા, 816.
14. 17.
18, 19, 20, 21, 21 રૂપિયા, 822, 22, 23, 24, 25, 28, 29, 31, 31 રૂપિયા, 831 બોલવો.
22. 23. 24. 31 છે.
31, ત્રણ વાર નાસી.